હેલો, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશો. વાગ્યા છે અત્યારના 2:30, બરાબર? અને હું છું ઇઝરાયલના નતાનિયા સિટીમાં, બરાબર? હું અને તમારું બધાનું આજે એક નવા વિડીયોમાં સ્વાગત છે ને I hope બધા મજામાં જશો. ને આજે છે ગુરુ પૂર્ણિમા, તો બધાને ગુરુ પૂર્ણિમાને હાર્દિક શુભેચ્છાઓ અને તમને ગુરુ મહારાજ ઘણું બધું આપે અને ગુરુ મહારાજની એવી ને એવી સેવા કરતા રહ્યો. અને આપણે ઇઝરાયલમાંથી પણ ગુરુ મહારાજને ભૂલતા નથી, પણ યાદ કરીએ છીએ, બરોબર? તો હું અત્યારે જઈ રહ્યો છું, એક મારા ગામનો મિત્ર છે અને મારા ભાઈ હાટુ એક વસ્તુ મોકલવાની છે ઇન્ડિયા. એ 15 તારીખના જાય છે, તો હું ત્યાં જાઉં છું, ત્યાં એને આપીશ, બરોબર? ત્યાંથી પાછો જઈશ જેરુસલેમ. તો હું અત્યારે નીકળ્યો છું, તો તમે જોઈ શકો છો અત્યારે બધે વેધર પણ હોટ છે અહીંયા, બરોબર? તો સિગ્નલ બંધ છે, સિગ્નલ ખુલે એટલે આપણે જશું, બરોબર? તમે જોઈ શકો છો, તો બસ જાય છે ને હું જાઉં છું અત્યારે હાઈફા સિટીમાં, બરોબર? ત્યાં એક મારા ગામનો મિત્ર છે, એ છોકરો જાય છે 15 તારીખના, તો એટલા માટે થઈને ત્યાં જાઉં છું. ત્યાંથી પછી ડાયરેક્ટ જેરુસલેમ નીકળી જઈશ મારી બેન પાસે, બરોબર? તો એટલા માટે હું અત્યારે નીકળ્યો છું હાઈફા માટે. તો ચાલો, આપણે ત્યાં પણ મળીએ છીએ. તો હું તમને બતાવું છું ઘણું બધું આજના વિડીયોમાં. વિડીયો બન્યા રહેજો. આવો નવો સપોર્ટ કરો છો તો ખૂબ ખૂબ આભાર બધાનો. આવો નવો સપોર્ટ કરતા રહેજો. જો, આ છે નતાનિયા સિટી નો મેઇન રોડ છે, બરોબર? અહીંયા માર્કેટ છે અને મજા મજા જ છે, બરોબર? આપણે ઇઝરાયલમાં કંઈ વાંધો છે નહીં અને હું જાઉં છું, તો ચાલો મળીએ છે પાછા, બરોબર? તો સો આપણે પહોંચી ગયા છે તખાના, બરોબર? જો, બસોને લાંબી લાઈન પડી છે, બરોબર? અહીંયા આવશે આપણે 947 નંબરની બસ હમણાં, એમાં બેસી જવાનું છે. ડાયરેક્ટ બસ છે, બરોબર? તો એ આપણે હાઈફા લઈ જશે. આમ બી કતાર ઇન્ડિયા જેવું નહીં કે આડે ધડ ચડી જવાનું આડે ધડ. અહીંયા કાયદેસર રીતના જ બધું હાલે છે, બરોબર? તો ડિસિપ્લિનથી હાલે છે, તો જાય છે. એ પણ ઇન્ડિયા ઇન્ડિયા ભાઈ, જે એ મજા ઇન્ડિયામાં હે ને અહીંયા નથી. ઇન્ડિયા ઇન્ડિયા એ ભલે હા 50, 60, 100, 200 જણાને ભર્યા હોય, તો એમાં જે મજા આવે ને ભાઈ, અલગ જ મજા હોય છે. આમાં તો તમારે ફોન વાપરવો હોય ને તો વિચાર કરવો પડે, બરોબર? આમ પડી છે, બરોબર ને? હું જાઉં છું હાઈફા, તો ચાલો મળીએ છીએ વિડીયોમાં, આગળ બન્યા રહેજો.
હેલો, જો મિત્રો, આ છે હાઈફા સિટી અને હું પહોંચી ગયો છું હાઈફા સિટીમાં અત્યારે ઇઝરાયલના. આપણે છે અત્યારે હાઈફા સિટીમાં ને હું જાઉં છું, વસ્તુ મારા ભાઈને મોકલવાની છે ઇન્ડિયા, એટલે દેવા માટે. તો આપણે જઈએ છીએ, ચાલો. ત્યાં ભાઈ છે એ 15 તારીખના જાય છે, અમારા ગામનો જ છે, એટલે દેવા માટે જાઉં છું, બરોબર? તો ચાલો.